હાલો, કેમ છો મિત્રો, મજામાં? તો આજ આપણે અંશુલભાઈ હાટુ રીંગણાનો ઓળો કરવાનો છે. ભડથું કઈ આદિ ભાષામાં અને ઓળો કહેવાય. ચાલો, રીંગણું શેકાઈ ગયું છે અંશુલભાઈનું અને હવે આપણે ઘીમાં ગલકાનું શાક એના દાદાનું કરવાનું છે. તો હાલો, હવે શાક વઘારી નાખીએ આપણે. હવે રાઈ જીરું નાખ્યું, આ વઘાવણી. હવે આપણે એમાં હળદર, ચટણી અને ધાણા જીરું, આ ધાણા જીરું, નમક. હાલો, નમક તો માપે નખાય, નકર પછી ખારું થઈ જાય. હાલો, તો આ ગલકાનું શાક છે ને, એટલે આમાં પાણી ન નખાય. પાણી નાખીએ ને તો બહુ પાણી થઈ જાય, એની મેળે પાણી છૂટશે. ગલકાના શાકમાં આપણે એક ટીપું પાણી નથી નાખ્યું. ગલકાનું શાક આવી રીતે કરવાનું તો સ્વાદવાળો સરસ થાય. તો કેવું લાગ્યું ગલકાનું તમને શાક, કોમેન્ટમાં કહેજો. હવે રીંગણાનો ઓળો આપણે ફોલી નાખીએ અંશુલભાઈ માટે, એ વઘારવાનો છે. હવે ઘડીક સ્ટોપ કરી દે. તો જો ફોલાઈ ગયું રીંગણું, અંશુલભાઈનો ઓળો કમ્પ્લીટ. હવે આગળ હમણાં પછી તો આને ખોલીને જોવાનો, આમાં બાવ હોય નકર, બાવ એટલે હડેલું હોય ને તો ઈળા પણ હોય. જો આપણે આમ ખોલીને જોઈ લેવાનો, જો આમ આમાં કાંઈ નથી ને, જો નથી, સરસ છે. હાલો, સરસ છે. તો આપણે એને હવે ભાંગી નાખીએ. અને હવે આપણે વઘારવાનું છે હો, આ ઓળાને. થોડું મીઠું નાખી દઈએ ને, સ્વાદ અનુસાર નમક નાખવાનું છે. તમારે મા દીકરાને થાય ને એટલો ઓળો બનાવવાનો છે. આમાં થોડુંક હજી આપણે દહીં નાખશું ને પછી વઘારવાનું. આ ભાઈને ડુંગળી વાળું ખાવું અને આપણે ડુંગળી વગરનો ખાવો, એટલે એની હાટું હું ડુંગળી જુદી વઘારી નાખીશ. જો આ દહીં છે, આ દહીં નાખી અને ઓળો બનાવવાનો છે. હવે આને અમારે વઘારવાનો છે. જો આ મસ્ત ઓળો બને દહીં વાળો, ગરમ એ ન પડે. મસા હોય ને એ પણ ખાઈ શકે આ ઓળો દહીં નાખેલો. આ દહીંમાં ઓળો અને દહીં મિક્સ કરી નાખ્યું, બરાબર? તો હવે આપણે એને દહીંને વઘારશું. પણ આમાં જે દહીં ન ખાતા હોય ને એને એમ થાય કે અમારે અંશુલ જ દહીં નથી ખાતો, ઓલી ખેર મેં દહીં નાખીને આમ વઘાર્યો ને ખબર ન પડી. એટલે દહીં ન ખાતા હોય ને, મોઢામાં ન નાખતા હોય ને, એ પણ સાનમના ખાઈ લે ને ખબર ન પડે કે ઓળામાં દહીં છે.
જોવું પડે હામું બધાને, હાલો ડુંગળી ખાવા એમ કેવું પડે.
હાલો ડુંગળી વાળો ઓળો ખાવા.
હા, બસ એમ કેવું પડે. હા, બધા પણ એને પલોટવાનો છે, હજી એને ઓછી ખબર છે કે કેમ ડુંગળી સુધારવી, એટલે હવે એને શીખડાવું છું હું બધું. તો અંશુલભાઈ આમ ડુંગળી સુધારે, આમ થોડી સુધારવાની હોય, તો હજી શીખે છે, શીખાવશે ને એટલે. હો, આ તેલ મેક દીધું ઓળાનું. હાલો, આવી ગયું તેલ.
વઘારણી.
આ જો, આ હળદર આમાં નાખી.
હળદર આમાં નાખી.
હા, વઘાણીમાં નાખી, નાખવાની છે ને, નાખી દીધી. હાલો, જો આ વઘાર્યું ઓળો. હાલો, ઓળો વઘારાઈ ગયો. મીઠું તો આપણે પહેલાં નાખી દીધું હતું, બરાબર? હવે ધાણા જીરું નાખી દઈએ આમાં. હાલો, હજી ચટણી થોડીક નાખી દઈએ. હાલો, આપણો ઓળો થઈ ગયો કમ્પ્લીટ. કરી દો બંધ. હવે ડુંગળી વઘારું, ડુંગળી એને એ ઓળામાં નાખીને ખાય ડુંગળી, પણ હું નથી ખાતી એટલે એને આટલું જુદું વઘારું છું. હાલો, જો એ રાઈ જીરું, આ વઘાવણી, આ ડુંગળી પૂરતી હળદર ને ડુંગળી પૂરતી ચટણી, બસ જાજી નહીં, ને ડુંગળી પૂરતું નમક, ડુંગળી પૂરતું બધું, બરાબર? હાલો, આ ભાઈની ડુંગળી સડે છે, ઓળામાં નાખવાની છે ડુંગળી વઘારેલી. આ ડુંગળી ખાઈ ને એને હારે દૂધ ન ખવાય હો, એમાં સાંજે તો બિલકુલ નહીં ડુંગળી હારે દૂધ ખાવાનું. હાલો, એકનું ગલકાનું ઘીમા શાક, ગલકાનું ઘીમા શાક થઈ ગયું હો. લે ખોલી ગયું શાક, આ શાક બની ગયું. આમાં પાણી આપણે નહોતું નાખ્યું, દાટ પાણી થયું છે. જો થઈ ગયું, મસ્ત બન્યું. જો શું ને પાણી આપણે ગલકાનું શાક છે, એના દાદાનું ઘીમા શાક, અને આમાં આપણે પાણી હસોડું નથી નાખ્યું. જો શાક એનું ઘીમાં બન્યું. પછી આ મારો ઓળો બતાય, જો આ મારો ઓળો, મંજુલાબાનો ઓળો, પછી આ અંશુલભાઈની ડુંગળી. જો નોખું નોખું ત્રણ કરું હું. હવે આગળ રોટલા ટીપી નાખે ત્રણ. મીઠું નાખી દીધું આપણે આમાં, આ મીઠું છે, બરાબર? અને આ ઝારનો લોટ છે, આ ઝારનો લોટ છે. આખો વીયો થોડો.
આ ઝાડનો લોટ છે ને, ઝાડનો રોટલો ખાવાનું ડોક્ટરે કીધું. ઝાડનો રોટલો ખાવાથી વજન ઘટે. જો બહુ વજન હોય ને, સવારે મગ પલાળેલા કે બાફેલા મગનું પાણી ને વઘારીને, ભાવે પલાળેલા તો વઘારીને, ને બપોરે સાંજે ઝાડનો રોટલો, ભાખરી, આ ખાવાથી શરીરનો વજન ઘટે. વજન બહુ થઈ ગયો ને તો આ ઝાડનો રોટલો એટલે ડૉક્ટરે કીધું. અંશુલા દાદાને 9 કિલો વજન ઘટ્યું. તો આ રોટલો હવે આપણે ટીપવાનો શરૂ કરી દીધો. રેડી? આ ઝાડનો રોટલો છે. ઘણા એમ કે ઝાડનો રોટલો નથી બનતો. જો બને, જો મસ્ત બન્યો ને. શું કરવાનો બને? એ છે ને કઠણ લોટ રાખતા હોય. ઝાડના લોટને ખૂબ મહળવો પડે અને ઢીલો થોડોક રાખવો પડે. પછી થોડુંક આમ લાગે વેલ્ડિંગ કરી દેવાનું. વેલ્ડિંગ કરતું જો ભાઈ. જો અહીં થોડીક તેડ પડી, આપણે આમ મારી દીધું વેલ્ડિંગ, થઈ ગયું. બસ છે ને સરસ. જો રોટલો કેટલો સરસ બન્યો, હાઈ ક્લાસ. હાલો, જો આ બીજો રોટલો, આપણે ત્રણ ઘડવાના છે રોટલા, બરોબર? જામ ખૂબ જ મહળવા દેવાનો, સારી પેટનો મહળવાનો, એટલે રોટલો મસ્ત બને.
સ્ટાર્ટ.
જામ સારી પેટનો મહળવા દેવાનો. કેમ મહળવાનો?
વણેલા ગાંઠિયાને ઘડે.
હે, થઈ ગયો મસ્ત રોટલો, જો સુપર.
બાજરાના રોટલા જેવો જ લાગે.
હા, ને બાજરાનો રોટલો તો કાળો લાગે, આ કેવો સરસ સફેદ લાગે, મસ્ત મસ્ત.
અને આ રોટલો ખાવામાં મીઠો હોય.
હા, અમારા અંશુભાઈ એક દી નતો ખાધો, એક દી ખવડાવ્યો ને તેને ભાવી ગયો. હાલો, આ મીઠું. હાલો, જો આ સડી ગયો છે. હાલો, જો સડી ગયો રોટલો, જો. હે, મસ્ત સડી ગયો, જો.
આ બીજો રોટલો બને છે.
હા, જો આમાં આ ફાટે નહીં. એક બેને મને કીધું કે ઝારનો મારથી બનતો નથી. જો આ ઝારના.
અને હમાયથી મહળવાનો.
હા, એટલે મસ્ત બને.
કા લોટ વધી ગયો હોય કા પાણી વધી ગયું હોય, એટલે હરખો ન બને.
નહીં, કઠણ હોય ને તો ફાટે.
આપણે વેલ્ડિંગ મારી દેવાનું ને પણ.
હા, ફાટે તો વેલ્ડિંગ મારી દેવાનું. હાલો, જો આ બીજો રોટલો કમ્પ્લીટ. હવે આને મહળી નાખી હારી પેટી. આ ખોવી જશે થોડો. હાલો, જો થઈ ગયો રોટલો.
ચાલુ કરું.
આ બીજો સડી ગયો તો મસ્ત મસ્ત મસ્ત. જો થઈ ગયા રોટલા. જો અમે ત્રણ જણા છીએ. જો આ ત્રણેય શાક અલગ અલગ, ગલકાનું શાક, ડુંગળીવાળો ઓળો, આ ડુંગળીવાળો ઓળો અંશુલનો, આ ડુંગળી વગરનો ઓળો મારો, આ ગલકાનું શાક. અંશુલભાઈ લે અંશુલ. થાળી થઈ ગઈ અંશુલભાઈની ચાર, એના દાદાની.
હાલો જમવા.
હાલો બધાય જમવા.
હાલો જમવા બધા.
હાલો, આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. યજ્ઞ સીતાસી નાસંતો મુશંતે સર્ગિભિ ભુજ્યતે તે પાપય પસંદ આત્મકારણાત્યત્કરોષि દર્શનાસि જોષી દદાસી યત્પશ્યસि કુંતે તત્પુરુષ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતા પ્રાણાપાન સમાયુક્ત પચામ્યાનાં ચતુર્વિધં સ નાવતુ સ ન ભુનક્તુ સ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હાલો વાળું કરવા. આ વાળું કહેવાય. ઓળો ને રોટલો ને ઝારનો રોટલો.